તકલીફ ત્યારે થાય છે જ્યારે કોઈ પણ વ્યક્તિના અસ્તિત્વ સાથે એની ટેવો અથવા કુટેવોને સિમ્બોલ કરી દેવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, જ્યારે કોઈ પણ મા બાપ હોય અને એનો દીકરો કે દીકરી હોય, ભણવામાં કદાચ સારું ના કરી રહ્યો હોય, ત્યારે મા બાપ એને એવું કહે છે કે તું ઠોઠ છે, તું ઇરેગ્યુલર છે, તારું કામ નથી ભણવાનું. આવી રીતે એને ઇન્સલ્ટ કરવામાં આવે છે. આને આપણે અલગ રીતે સમજવાની જરૂર છે ફ્રેન્ડ્સ. જ્યારે પણ કોઈ મા બાપ છે એના પોતાના દીકરાને એજ્યુકેશન બાબતે, બિઝનેસ બાબતે, એગ્રીકલ્ચરમાં કે કોઈ પણ ફિલ્ડની અંદર જો એ કંઈક રીતે સારું નથી કરી રહ્યો, તો એને તું સારો નથી, તું ખરાબ છે, તું નાલાયક છે, તારી લાયકાત નથી, તારામાં એ ગટ્સ નથી, આ વાક્ય એ એના અસ્તિત્વને સીધું અપમાનિત કરે છે. આની જગ્યાએ બે વસ્તુને અલગ અલગ કરવાની જરૂર છે, યુ અને યોર્સ. ક્યારે આ પૃથ્વી પર તમામ જીવિત વ્યક્તિઓ જે હાલ અસ્તિત્વમાં છે એ કુદરતને મંજૂર છે, તમે એને ઇન્સલ્ટ ના કરી શકો. તો માની લો કે તમે તમારા બાળકને ટ્રીટ કરી રહ્યા છો, તો એને એવી રીતે તમારે સમજાવવું પડે કે તું તો બેટા બહુ મસ્ત છે, તું બહુ મારો લાડકો દીકરો છે, પ્યારો દીકરો છે, પણ તારું મેથ્સ છે અથવા તારું સાયન્સ છે અથવા તારા માર્ક્સ છે એ થોડા ડાઉન છે, બાકી I love you so much. જ્યારે યુ અને યોર્સને અલગ અલગ કરવામાં આવે ત્યારે તમને એ પરિણામ દેખાવાના શરૂ થાય છે. તમે અસ્તિત્વનો અસ્વીકાર ના કરી શકો. થાય છે એવું કે આપણે અસ્તિત્વને ઇન્સર્ટ કરવાનું શરૂ કરીએ છીએ ત્યારે સામેવાળું વ્યક્તિ, બાળક, વિદ્યાર્થી કે હુએવર, એને આને અલગ રીતે લે છે અને એ પોતાનો ડેવલપમેન્ટ અથવા જે કરેક્શન અથવા જે રિઝોલ્યુશન લાવવાના હોય છે લાવી શકતો નથી. એટલે ખાસ કિસ્સામાં એક એઝ અ ટીચર અથવા એઝ અ પેરેન્ટ્સ જ્યારે તમે પોતાના વિદ્યાર્થી અથવા બાળકને ટ્રીટ કરી રહ્યા છો ત્યારે યુ અને યોર્સ આ બંને વચ્ચે થોડો ડિફરન્સ ઊભો કરીને સમજાવવાનો પ્રયત્ન કરવાનો છે ફ્રેન્ડ્સ, કે તું તો બહુ સુંદર છે, તું ક્યુટ છે, તું બહુ લવલી છે, પ્રેમાળ છે, પણ તારી આટલી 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 આ જે ડ્રોબેક્સ છે એને આપણે ટુગેધર ભેગા મળીને કરેક્ટ કરીશું. આ રીતે જો not only student, not only your son or daughter, but દરેકને આવી રીતે થોડું થોડું આપણે ટ્રીટ કરીએ તો હોપફુલી સારા પરિણામ મળવાની ઘણી બધી શક્યતાઓ છે. યસ.